હેલો ગાઈસ, જય માતાજી. તમારું સ્વાગત છે મારું નવા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છીએ ઊંટવા ગામમાં. તો કાલ ખાતમુહૂર્ત કર્યું હતું, આજે ખાડા ભરવાના છીએ. પોજરો બંધી કાઢ્યો છે આપણે. હવે ખાડા ભરવા માટે માલ બાલ બનાવી છીએ નટુજીને. તમને બતાવું આપણા બધા માણસો.
આઈ ગયા અમે સિમેન્ટની ઠેલી લેવા.
જીતો થાકી ગયો છે એટલે હુઈ ગયો આમાં. આ નટુજીને સિમેન્ટ ઉઠાઈ ઉઠાઈ લઈને જાય છે.
આઈ ગયા અમે સિમેન્ટની ઠેલી લઈને.
આ દીપક આશિક સિમેન્ટ ઉપરાવતા હતા. આગળ બતાવું તમને બીજો. તમે જોઈ શકો છો એ પોતર બધી કાઢેલા છે. આ છે આપણા કારું ઉર્ફ સંજય. હજુ આપણા એક મેન માણસ રહી ગયા, ગુરુ. ગુરુ જોરમાં જઈએ આમાં. તો આ છે આપણા ગુરુ. રીંગો બનતા હતા, વાર્તા હતા એ ઊભા ઊભા. રીંગો પતી જાય તો હવે આમાં આપણા ખાડા ઉપર ખાડામાં પોજરો મૂકવાનો છે. તો તમને બતાવું, તમે મારા બ્લોગમાં બન્યા રહેજો. કેવું લાગે એવું કોમેન્ટમાં મને કહેજો. હેલો ગાઈસ, તમે જોઈ શકો છો માલ તૈયાર થઈ ગયો છે આપણો આરસીસીનો થોભલો ભરવા માટે. કરોડ નટુજી બે ખોપી ટસકા મારવાનું ચાલુ કરી છીએ હવે.
ટસકાને ટસકીઓ મારા ટસકીઓ. આ તો લોબી લોબી ટસકીઓ કઈ લોબી લોબી.
હમ
તાને.
આ છે ચિરાગ.
અલગ અલગ નો માલું વિડીયોમાં.
ના આવા અલગ અલગ નામ આપણું
એક બાજુ દીપક કે અને એક બાજુ ચિરાગ. આ એના જ વિડીયોમાં છે, આગલા વિડીયોમાં.
જોઈ લેજે તું.
બે બે નો માલ. એકમાં દીપક કે અને એકમાં ચિરાગ કે.
ગુરુ થોભલા લગાવવાનું ચાલુ કરી છે ગુરુ આપણા. રોરો કોકરેટ કરેલું છે આપણે અહીંયા. માલ નાખવાનું બાકી છે. થોભલા ભરીને હવે માલ પર નખાઈ જાય આજે. જોઈ શકો છો બધા થોભલા ઊભા કરવા માંડે છે હવે.
હું છું આ બધાનો હેડમાસ્ટર અને ગુરુ. ખરું.
એટલે અત્યારે આ બધાને ટેપ લાઈન માપ આલું છું અને થોભલા ઊભા કરાવું.
હા, આ બાજુ એક થોભલો ઊભો કર્યો છે આપણો. હજુ બીજા બધા થોભલા તો અહીં લાવવાના છે. એક આ પડ્યો છે, જીતુ વાળ લઈને આવી ગયો છે આપણો આમાં.
મારા જોડે હેલ્પરો કામ કરે છે, એમના જોડે શીખવાડું છું.
હવે આપણે જઈશું ત્યાં થોભલા ઊંચા કરવા. થોભલા ઊંચા કરી કરીને લાઈન આલીશું ગુરુ ઈવન. એક આ થોભલો પડ્યો આપણો. અરે પેલા ખૂણામાં ઊભો કરવાનો છે. બીજા લાવવાના છે હજુ દસ થોભલા, તો બાર થોભલા આવી છે આપણા મકાનમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો માલ ભરવાનું ચાલુ થઈ ગયું છે. અડધો પતી ગયો છે માલ. હા, બધા બંકાઓ બેઠા થાક લાગે એટલે ખાડા ભરવાનું ચાલુ કરી દીધા છે.
આ છે અમારે આશિક બચ્ચું, નાનકો નાનકો નાનકો.
ટૂંટી વાળી બેસી ગયો છે જીતો. આ ખાડો બાકી છે હજુ, આ ભરી કાઢ્યો. આ ગુરુ તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણે પાયા લેવાળી ખાડા ભરી કાઢ્યા છે. દોઢ દોઢ ફૂટ ઊંડા કર્યા હતા ખાડા. એક ખાડાની અંદર એક થેલી માલ જતો રહ્યો છે. બીજો, ત્રીજો, આ ચોથો, વચ્ચેવાળા બાકી છે હજુ. આ બાકી છે અને આ પાંચમો ભરી કાઢેલો છે.
હા, ચડી ગયો.
બધા થાકી ગયા હતા એટલે વિરામો કરવા માટે બ્રેક પાડી છે, પાણી પાણી પીવા માટે.